નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe dot com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જેમ ઋતુ બદલાય છે તેમ આપણા શરીરમાં ઘણા બધા ફેરફારો તમને જોવા મળશે. જેમ કે શિયાળાની શરૂઆત થાય તો શરદી, ખાંસી, તાવ વગેરે થવાની શરૂઆત થઈ જતી હોય છે. ઉનાળો થાય એટલે ઘણા બધા લોકોને નાની એવી ફોલ્લીઓ થવાની પણ શરૂ થઈ જતી હોય છે. પરંતુ દર્શક મિત્રો, અમુક એવી બાબતો છે જેનું તમારે ચોક્કસપણે ધ્યાન રાખવું પડશે. તમે જોયું હશે કે જેમ ઉનાળાની ઋતુ શરૂ થઈ જાય એટલે આપણને વારંવાર કંઈક ઠંડા પીણા પીવાનું મન થશે, આપણું ગળું વારંવાર સુકાઈ જશે. હવે જો કે આ બાબત છે તે તમને સામાન્ય લાગી શકે, પરંતુ જો તમારું પણ ગળું વારંવાર સુકાઈ જાય છે તો તમારે આ બાબત જાણવાની જરૂર છે. મિત્રો, શું તમને ખ્યાલ છે કે વારંવાર ગળું સુકાઈ જવું કયા રોગનું લક્ષણ છે? હવે જ્યારે આપણા શરીરની અંદર પાણીની ઉણપ સર્જાય છે ત્યારે આપણું ગળું સુકાઈ જાય છે. હવે આ ગરમી, હીટ સ્ટ્રોક, ઝાડા અને સનબર્નને કારણે પણ થઈ શકે. હવે આ સિવાય તમારા શરીરની અંદર જો પૂરતી સંખ્યામાં લાલ રક્તકણો ઉત્પન્ન ન થઈ તો તમને એનિમિયાની સમસ્યા થઈ શકે છે. હવે જ્યારે ગળામાં લાળનો અભાવ હોય ત્યારે પણ ગળું સુકાઈ જાય છે. આ સિવાય જો તમે વધુ પડતો અવાજ કરો છો તો પણ તમારું ગળું સુકાઈ જાય છે. એ સિવાય ડાયાબિટીસની શરૂઆતમાં લક્ષણો જો આપણે જોઈએ છે તો એ લક્ષણોમાં વારંવાર તરસ લાગવી એક મોખરું લક્ષણ હોય છે અને ગળું સુકાઈ જવું જેવી સમસ્યા પણ તમને સતાવી શકે છે. એ સિવાય ડિહાઇડ્રેશન. હવે જે વ્યક્તિને ડિહાઇડ્રેશનની સમસ્યા થતી હોય તો તેમને પણ આ ગળું સુકાઈ જવાની સમસ્યા સતાવશે. હવે જો તમને ડિહાઇડ્રેશનની સમસ્યા થાય તો આવા કિસ્સામાં તમારે ઇલેક્ટ્રોલાઇટ્સ મિશ્રિત પાણીને પીવું જોઈએ. હવે જો તમે આ પાણી પીવો છો તો આનાથી તમારું ગળું સ્વસ્થ રહી શકે એમ છે. હવે ઘણા બધા લોકો બહારથી દવા નથી લાવતા ઈચ્છતા અને ઘરે રહીને જ અમુક જે રેમેડીઝ છે એનો ઉપયોગ કરતા હોય છે. હવે જો તમારે પણ આવી રેમેડીનો ઉપયોગ કરવો હોય તો તમે તુલસી અને મધનું મિશ્રણ બનાવી શકો. તુલસી અને મધનું જે મિશ્રણ છે એ એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીસેપ્ટિક ગુણધર્મોથી ભરપૂર હોય છે. હવે જો તમે આ મિશ્રણનું સેવન કરશો તો આ પીવાથી તમે સાજા પણ થઈ શકશો. જો દર્શક મિત્રો તમને ગળામાં વધારે શુષ્કતા જણાય છે, તમને વધારે શુષ્કતા અનુભવ થઈ રહ્યો છે, તો આવા કિસ્સામાં તમારે તબીબી સંપર્ક કરવો પણ જરૂરી છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.